નવી દિલ્હીમાં ગૃહ મંત્રાલયે સોમવારે વસ્તી ગણતરી માટે મહત્વપૂર્ણ નોટિફિકેશન જાહેર કર્યું. કેન્દ્ર સરકાર દ્વારા વસ્તી ગણતરી બે તબક્કામાં હાથ ધરવામાં આવશે. પ્રથમ તબક્કો એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી શરૂ થશે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ જેવા ચાર પહાડી રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વસ્તી ગણતરી કરવામાં આવશે. આ તબક્કામાં વિસ્તારોના ભૂગોળ અને લોકસંખ્યા પ્રમાણે વિશેષ આયોજન કરવામાં આવશે. બીજો તબક્કો એક માર્ચ બે હજાર સત્યાવીસથી શરૂ થશે, જેમાં દેશના બાકીના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વસ્તી ગણતરી અને જાતિ ગણતરી હાથ ધરાશે. સરકારના જણાવ્યા પ્રમાણે આ ગણતરીમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે અને તમામ માહિતી ડિજિટલ પદ્ધતિથી એકત્રિત કરવામાં આવશે. આથી ગણતરી વધુ ઝડપી અને ચોકસાઈથી પૂર્ણ થશે. વસ્તી ગણતરી ઉપરાંત આ વખતે કેન્દ્ર સરકાર દ્વારા જાતિ ગણતરી પણ કરવામાં આવશે, જે દેશના સામાજિક અને આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ સા માહિતી આપશે. આ માહિતીના આધારે સરકાર વિવિધ કલ્યાણકારી યોજનાઓ વધુ અસરકારક રીતે અમલમાં મૂકી શકશે. ખાસ કરીને સામાજિક ન્યાય અને આરક્ષણ સહિતના મુદ્દાઓ માટે આ માહિતી ઉપયોગી બનશે. સરકારના નિર્ણયથી દેશભરમાં વસ્તી અને જાતિ સંબંધિત તથ્યો વધુ સ્પષ્ટ અને વિશ્વસનીય રીતે સામે આવશે. આ પગલાંથી ભવિષ્યમાં નીતિ નિર્માણ અને વિકાસ માટે વધુ સચોટ ડેટા ઉપલબ્ધ થશે, જે દેશના સર્વાંગી વિકાસ માટે આધારભૂત બની રહેશે.
देखिए, आज मिनिस्ट्री ऑफ होम अफेयर्स की तरफ से अधिसूचना जारी हुई है, जिसकी जिसके द्वारा ये बताया गया है कि फर्स्ट मार्च दो हज़ार सत्ताईस से सेंसस की काम शुरू होगा और दो फेजों में, दो चरणों में सेंसस होगी और इसके द्वारा पूरे भारतवर्ष की जो जनसंख्या है, उसका पूरा डेटा सरकार के पास आएगा। कास्ट का जो डेटा है, कितने पॉपुलेशन है किस कास्ट की, वो डेटा भी सरकार के पास आएगा और इसके द्वारा सरकार आगे आने वाले समय में हमारी जनता के लिए ठीक तरीके से, सही तरीके से सरकारी योजनाओं की प्लानिंग कर पाए।